નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. તમને બધા લોકોને ખબર છે કે એન્જલ નામની માત્ર 100 વર્ષની દીકરી અમદાવાદથી દ્વારકા ગઈ હતી. હવે મિત્રો દ્વારકા પહોંચી ગઈ છે. સૌથી મોટું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો સૌથી મોટો ચમત્કાર થયો છે. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, ઉભા રહ્યો, તમને બધી વિગતવાર જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને સૌથી પહેલા તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપ ટુ ડેટ વાયરલ ટોપિકના વિડીયો તમારા સમક્ષ લાવી શકું. કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો. તમને બધા લોકોને ખબર છે કે માત્ર 6 વર્ષની દીકરી એન્જલ નામની, જે પોતે દ્વારકાથી ચાલીને પગપાળા યાત્રા દંડવત કરીને દ્વારકા જઈ રહી છે, ત્યારે લાખો લોકો આ દીકરીને જોઈને ઉમટી પડ્યા છે. જી આ મિત્રો વાત કીધું, આ દીકરી ગઈકાલે મિત્રો વાત કીધું આપણે પહોંચી ગઈ છે દ્વારકાની અંદર. હવે દ્વારકામાં તેમનું સ્વાગત પણ ભવ્ય રીતે કરવામાં આવ્યું છે. જી આ મિત્રો વાત કીધું, મૂર્તિ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. માત્ર 6 વર્ષની એન્જલ નામની દીકરીએ જે ઇતિહાસ બનાવ્યો છે, જે વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે, ક્યાંક ને ક્યાંક અત્યારે ખુલ્લેઆમ લોકો એવું કહી રહ્યા છે કે દીકરી હોય ને તો આવી. જી આ મિત્રો વાત કીધું, દંડવત કરીને માત્ર 6 વર્ષની દીકરી 60 દિવસ થઈ ગયા અને મિત્રો ચાલીને આવતી હતી. 60-60 દિવસે એન્જલ નામની દીકરી છે એ દ્વારકા પહોંચે છે અને સૌથી મોટો વર્લ્ડ રેકોર્ડ બનાવે છે. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર એટલા બધા ચમત્કારોનો વિડીયો વાયરલ થઈ હશે કે તેના વિશે વાત જ ના કરો. જે પણ જાણકારી દઈશ ને તમને બધા લોકોને સાચી જાણકારી દેવાનો છું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહીજો. તમને લોકોને ખબર છે કે એન્જલ નામની દીકરી છે તેને સપનામાં કૃષ્ણ ભગવાન આવીને કહ્યું હતું કે તું મારા શરણની અંદર મારા દર્શન કરવા આવ્યો. ત્યારે દીકરીએ તેના પપ્પાને કહ્યું, પપ્પા મારે દ્વારકા ચાલીને દંડવત કરવું છે. ત્યારે તેમના પપ્પા દીકરીને દ્વારકા ચાલવા મિત્રો વાત કીધું સાથે લઈ જાય છે અને ચાલુ કરે છે ઘરેથી. પહેલા દિવસથી ચાલુ કરે છે ને 60-60 દિવસ વીતી જાય છે. આ દીકરી ચાલે છે, દંડવત કરે છે, રાત્રિનું રોકાણ કરે છે, પાછી સવાર ઉગતા જ ચાલવા મળે છે. જી આ મિત્રો વાત કીધું, આ દીકરી તો આઠમના દિવસે મિત્રો પહોંચવાની હતી, પરંતુ 1-2 દિવસ વહેલી પહોંચી ગઈ છે. ખાસ કરીને મિત્રો તમને લોકોને ખબર છે કે માત્ર 6 વર્ષની એન્જલ નામની દીકરી અત્યારે સોશિયલ મીડિયા આખું હલાવી નાખ્યું છે. 60-60 દિવસથી ઘરેથી ચાલીને આવી છે, ત્યારે અત્યારે લાખો લોકો, લાખો બાળકો જોઈને પ્રેરિત થયા છે કે માત્ર 6 વર્ષની દીકરીએ જે આ કર્યું છે ને, જે આ ઇતિહાસ બનાવ્યો છે ને, આખું ગુજરાત હલાવી નાખ્યું છે. બધા પોતપોતાના બાળકોને આવા જ સંસ્કાર આપશે કે દીકરી દીકરાઓ બનો તો આવા, જે પોતે મિત્રો વાત તો દીકરીએ ઇતિહાસ બનાવ્યો છે. ત્યારે લાખો લોકો આ દીકરી સાથે ફોટા પડાવવા જાય છે. રોડ રસ્તાની અંદર ઘણા બધા માવડીઓ, ઘણા બધા ભાઈઓ બહેનો જે પોતે મિત્રો આ દીકરીના શરણોની અંદર પગ મિત્રો વાત કીધું પગે લાગે છે અને પગ સહિત દૂધથી ધોવે છે કે સાક્ષાત ભગવાન દ્વારકા ચાલીને જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ જે મિત્રો ચમત્કાર કહીને તો પણ ખોટું નથી. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચમત્કાર એટલે શું?
આ 6 વર્ષની દીકરી અમદાવાદથી દ્વારકા ચાલીને ગઈ છે અને તેને જે શક્તિ આપી છે ને, આ ચમત્કાર છે. સૌથી મોટો ચમત્કાર તો આ છે કે આજકાલના નાનકડા બાળકો 6 વર્ષના ઘરે રમતા હોય છે, મોબાઈલ લઈને બેસી જાય છે, ત્યારે આ દીકરીના માઇન્ડની અંદર જે જ્ઞાન એવું છે ને ભાઈઓ, આ ચમત્કાર છે. ઘણા બધા લોકો વિચારતા હશે કે ચમત્કાર લખ્યું છે, ચમત્કાર ક્યાં છે? ચમત્કાર આને ન કહેવાય તો ભાઈઓ ચમત્કાર કહેવાય કોને? ક્યાંક ને ક્યાંક અત્યારે તમને લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે અને થવા પણ જોઈએ, કારણ કે આ દીકરીએ રેકોર્ડ તોડી નાખ્યો છે, રેકોર્ડ બનાવી નાખ્યો છે. ઇતિહાસના પન્નામાં 6 વર્ષની દીકરી લખાઈ છે કે માત્ર 6 વર્ષની દીકરી એન્જલ નામની દીકરી અમદાવાદથી દ્વારકા ચાલીને ગઈ છે. ત્યારે મિત્રો આ સૌથી મોટો ચમત્કાર કહેવાય. તમને લોકોને ખબર છે કે આજકાલના મા બાપો પોતાના બાળકોને ઘરે બેસાડીને મોબાઈલ આપી દેતા હોય છે, અને આ મિત્રો બાળકી છે તેના મિત્રો માઇન્ડની અંદર તેનું જ્ઞાન તો તમે વિચારો, ખાલી માત્ર 6 વર્ષની દીકરી છે ભાઈ, એટલી બધી ઉંમર પણ નથી. આપણે મોટા લોકો ચાલીને જઈએ તો પણ મિત્રો આપણે ન ચાલી શકીએ. ના દીકરી ધન્ય છે આ દીકરીને કે પોતે મિત્રો વાત કરી તો આટલી નાની ઉંમરની અંદર તેના માઇન્ડની અંદર જે જ્ઞાન આવ્યું છે, આજકાલના બાળકો રમવામાંથી ઊંચા નથી આવતા. તમારા બાળકોને મિત્રો આ વિડીયો બતાડજો અને થોડું ઘણું જ્ઞાન આવે કે દીકરીએ ઇતિહાસ બનાવ્યો છે ને, આ ઇતિહાસને કોઈ પણ આવડી નાની ઉંમરની અંદર મને નથી લાગતું કોઈ પણ તોડી શકે, કારણ કે માત્ર 6 વર્ષની દીકરી છે. ત્યારે આમના મા બાપને પણ ધન્ય કહેવાય કે આવી દીકરીને જન્મ આપ્યો, આવું નાનપણથી જ તેને જ્ઞાન આપ્યું. લાખો લોકો એવું કહી રહ્યા છે કે આ દીકરી તો ચાલીને જઈ રહી છે, એમાં શું છે? પરંતુ ભાઈઓ તમને ખબર નથી, તમે એકવાર ઘરેથી ચાલીને તો નીકળો ભાઈઓ, 60-60 દિવસ બબ્બે બબ્બે મહિના ચાલીને જવું દંડવત કરીને, એ પણ ખાલી એકલા ચાલીને નહીં, દંડવત કરીને ગાડલા પાથરીને થોડુંક ચાલીને પાછું. ઘણા બધા લોકો વિચાર કરતા છે કે આ તો આસાન છે, પરંતુ તમે ઘરેથી નીકળો ને ત્યારે તમને ખબર પડે કે આ કેટલું મુશ્કેલ છે. ઘણા બધા લોકો એવું વિચારી રહ્યા છે કે આ તો બધા લોકો કરી નાખે, તમને ભાઈ ખબર નથી, તમે ભાઈ એકવાર ઘરેથી નીકળો તમને ખબર પડશે. આ તો માત્ર 6 વર્ષની દીકરી છે, ત્યારે આ દીકરીને પણ ધન્ય કહેવાય, તેના મા બાપને પણ ધન્ય કહેવાય કે આવી દીકરીને નાનપણથી જ આવું મોટું જ્ઞાન આપ્યું. મિત્રો આ દીકરી છે એ પોતે આટલી બધી વાયરલ થઈ છે, ત્યારે ઘણા બધા લોકો આ દીકરીને ફેક આઈડીઓ બનાવી બનાવીને ફ્રોડ કરી રહ્યા છે, પૈસા માંગી રહ્યા છે. હવે મિત્રો આ દીકરી અને તેના પપ્પા ગરીબ છે, પરંતુ મિત્રો પૈસા તો કોઈની પાસેથી નહીં લઈને, તેના પપ્પાએ પણ કહી દીધું છે કે અમે કોઈની પાસે પણ પૈસા લેશું નહીં. આ ચમત્કાર કહેવાય. કૃષ્ણ ભગવાન આપી દેશે આપણને, આપણે કોઈની પાસે લાંબો હાથ કરવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક આ દીકરીના પપ્પાનું આવું માનવું છે અને સો સો સલ્યુટ છે કે આવી બાળકને જ્ઞાન આપે છે, સાથે મિત્રો પૈસા પણ નથી લેતા અને ફ્રોડ કરે છે, તેના ઉપર સાયબર ક્રાઇમ પણ કરે છે અને કરવો પણ જોઈએ. ઘણા બધા લોકો છે જે ખોટે ખોટા ફેક આઈડી બનાવી બનાવીને પૈસા માંગે છે. હવે દીકરીને પૈસાની જરૂર છે, પરંતુ મિત્રો તેની હાથે ભાઈ તે કમાઈ લેશે ને કૃષ્ણ ભગવાન દેવાવાળા બેઠા છે.
ક્યાંક ને ક્યાંક હવે આ દીકરી આવનારા ટાઈમની અંદર એવડું મોટું નામ બનાવે છે ને પોતાની યુટ્યુબ ચેનલ પણ બનાવી નાખી, જેમની અંદર 30,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તમે વિચાર કરી શકો છો કે આજકાલ 10,000 સબસ્ક્રાઈબ કરવા પણ મુશ્કેલ છે, પરંતુ આ દીકરીને 10,000 સબસ્ક્રાઈબ કરી દીધા છે. આ ચમત્કાર કહેવાય ભાઈઓ. ચમત્કાર એટલે એવું નથી કે ભાઈ તમારા સામ સામા કૃષ્ણ ભગવાન આવી રીતના વાતચીત કરે, એને ચમત્કાર નથી કહેવાતો. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો લાખો લોકો છે આ દીકરીને મળવા જાય છે, ત્યારે દ્વારકા પહોંચી છે ત્યારે સૌથી મોટું સ્વાગત આ દીકરીનું થયું છે અને થવું પણ જોઈએ. આ દીકરીએ ઇતિહાસ નહીં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. ઇતિહાસના પન્નામાં દીકરીનું નામ આવી જશે. એન્જલ નામની દીકરી અમદાવાદથી દ્વારકા ચાલીને દંડવત કરીને 2025ની અંદર ગઈ હતી. ત્યારે સો સો સલ્યુટ છે આ દીકરીને, કારણ કે આવડી નાની ઉંમરની અંદર આજે ઇતિહાસ તેને જે મિત્રો વાત કીધો રસ્યો છે ને, આજે રેકોર્ડ તેના નામે કર્યો છે ને, ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર આ રેકોર્ડ કોઈ પણ નહીં તોડી શકે, કારણ કે માત્ર 6 વર્ષની વિચાર કરી શકો છો. 6 વર્ષ એટલે કાંઈ પણ ન કહેવાય. જે આ મિત્રો વાત કીધું ત્યારે આ સોશિયલ મીડિયાની અંદર દીકરી વાયરલ થઈ છે, લાખો લોકો આ દીકરી પાસે જઈ જઈને મિત્રો વાત કીધું પગે લાગી રહ્યા છે, ફોટા પડાવી રહ્યા છે, કારણ કે દીકરી રાતોરાત વાયરલ થઈ છે. ઘણા બધા લોકો એવું કહે છે કે આમ નામ વાયરલ થઈ છે. તેમની મહેનત ભાઈ તમે જુઓ, ખાલી બે બે મહિના ચાલીને દંડવત કરીને દ્વારકા પહોંચી. જન્માષ્ટમી પહેલા 2 દિવસ પહોંચી છે, ત્યારે 2 દિવસ મને લાગે છે કે દ્વારકા રોકાશે, બાકી જન્માષ્ટમી કરીને જ પછી તે ઘરે પરત રોટશે. તો ખાસ કરીને મિત્રો વિડીયો બને એટલો શેર કરી દેજો, એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવી શકું. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકો દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.